ચાલો, નમસ્કાર મિત્રો, good morning, have a nice day. તો આપણે રાષ્ટ્રપતિમાં છેલ્લો પોર્શન જે છે, છેલ્લો સેક્શન જે છે બાકી હતો અને મિત્રો એ મોસ્ટ IMP છે, બરોબર? બધા જ વ્યક્તિઓને આગળના આ બે મુદ્દા જે છે એ ફરજિયાતપણે આવડવા જોઈએ. નાનો એવો લેક્ચર છે મિત્રો, બને એટલો જલ્દી પતાવી લઈશું, થોડો સમયનો અભાવ છે મિત્રો. હું પણ થોડો હમણાંથી કામમાં છું, કારણ કે બધાને ખ્યાલ હોવો જોઈએ કે ગવર્મેન્ટમાં લાગ્યા પછી ફરજિયાત તમારે આગળના 5 વર્ષમાં હિન્દી પાસ કરવું પડે છે અને સીસીસી પાસ કરવું પડે છે, બરોબર મિત્રો? ચાલો, તો થોડું રીડિંગ મારે પણ હમણાં રહેશે. તો હવે મિત્રો રાષ્ટ્રપતિની અંદર આપણે બધું ભણી લીધા, પણ વીટો અને કટોકટી આ બે મુદ્દા જે છે તે આપણે કરવાના બાકી છે, બરોબર? તો વીટોની વાત કરીએ મિત્રો, વીટો શું છે, કટોકટી શું છે એ આપણે ડિટેલમાં ભણી ચૂક્યા છે. જે મિત્રોને સીધા રિવિઝન લેક્ચરમાં આવે છે ને ઓછું સમજાય છે મિત્રો, એકવાર તમે ફૂલ લેક્ચર જોઈ આવજો, બરોબર છે મિત્રો? વીટોની વાત કરીએ મિત્રો, સૌથી પહેલા કોઈ વિચાર આવ્યો હોય, કોઈ સારો એવો વિચાર આવ્યો કે ભાઈ આપણે આ વસ્તુ કરવી છે, બરોબર? કોને? સંસદને. તો એ વિચારને સૌથી પહેલા ખરડો બને. ખરડો એટલે કે સૌથી પહેલા લોકસભામાં અથવા રાજ્યસભામાં જાય, એ પહેલા ગૃહમાં જાય, પછી ત્યારબાદ ત્યાંથી બહુમતી મળે એટલે આગળ ચાલે, આગળ જઈને રાજ્યસભા અથવા લોકસભામાં જાય, ત્યારબાદ જે છે મિત્રો રાષ્ટ્રપતિ પાસે જાય, બરોબર? લોકસભા અને રાજ્યસભાની સહમતિ મળે મિત્રો, ત્યારબાદ રાષ્ટ્રપતિ પાસે ખરડો જાય છે, રાષ્ટ્રપતિ તેના ઉપર સાઇન કરે તો એ ખરડો જે છે મિત્રો કાયદો બને. હવે આ ખરડો જે છે એને સ્વીકારવો, ના સ્વીકારવો, પુનઃ વિચારણા માટે મોકલી આપવો કે અનંતકાળ સુધી રોકી, અનિશ્ચિત સમય સુધી રોકી રાખવો, આ બધી જે રાષ્ટ્રપતિની સત્તાઓ છે તેને વીટો પાવર કહેવામાં આવે છે. ખરડા સંદર્ભે મિત્રો શક્તિઓ જે છે તેને વીટો પાવર કહેવામાં આવે છે. ત્રણ પ્રકારના મિત્રો વીટો હોય છે: આંતરિક વીટો, નિલંબનકારી વીટો અને પોકેટ વીટો. આંતરિક વીટો જે છે મિત્રો તેને એબ્સોલ્યુટ વીટો કહેવામાં આવે છે ઇંગ્લિશમાં. નિલંબનકારી વીટો જે છે તેને સસ્પેન્શન વીટો કહેવામાં છે. પોકેટ વીટોને પોકેટ વીટો જ કહેવામાં આવે છે, બરોબર મિત્રો? સૌથી પહેલા ખરડો લોકસભા રાજ્યસભામાંથી પસાર થઈને રાષ્ટ્રપતિ પાસે જાય છે. જો તે ખરડાને રાષ્ટ્રપતિ મંજૂર પણ કરે ને ના પણ મંજૂર કરે, બરોબર? આવી સત્તાઓ જે છે તે શેમાં હોય? તો કે આંતરિક વીટોમાં, બરોબર? મંજૂર કરે અને ના પણ કરે, નકારી પણ કાઢે, બરોબર છે મિત્રો? એ સિવાય તેને આંતરિક વીટો કહેવાય. હવે ખરડો રાષ્ટ્રપતિ પાસે આવ્યો, સ્વીકારવો ના સ્વીકારવો, અને એ સિવાય મિત્રો તેને પુનઃ વિચારણા માટે મોકલી આપે કે ભાઈ હજી તમે એકવાર આના પર વિચાર કરો, બરોબર છે મિત્રો? તો તેને જે છે મિત્રો નિલંબનકારી વીટો કહેવામાં આવે છે.
રાષ્ટ્રપતિ પાસે ખરડો આવ્યા પછી મિત્રો તેને અનિશ્ચિત કાળ સુધી રાષ્ટ્રપતિ રોકી રાખે તો તેને પોકેટ વીટો કહેવામાં આવે છે. બરોબર છે મિત્રો? આવે છે, સ્વીકારે ના સ્વીકારે, પુનઃ વિચારણા, અનિશ્ચિત કાળ સુધી. આટલી વસ્તુમાં ત્રણે ત્રણ વીટો આવી ગયા. બરોબર? વીટોનો અનુચ્છેદ કયો છે? ચાલો તે તમારે કમેન્ટમાં મને કહી દેવાનું છે. રાષ્ટ્રપતિનો વીટો પાવર જે છે તેનો અનુચ્છેદ શું છે? બરોબર? હવે જો મિત્રો, અનુમતિ આપે ન આપે તેને આંતરિક વીટો કહેવાય. આપે ન આપે અથવા તો પુનઃ વિચારણા માટે મોકલી આપે તેને નિલંબનકારી વીટો કહેવાય. બરોબર? હવે અહીંયા કેવું છે કે લોકસભામાંથી પસાર થઈ ગયો વીટો, રાજ્યસભામાંથી પસાર થઈ ગયો વીટો નહીં, સોરી, ખરડો. બરોબર? રાજ્યસભામાંથી પણ બહુમતી મળી ગઈ. હવે રાષ્ટ્રપતિ પાસે આવે છે. રાષ્ટ્રપતિ તેમાં નિલંબનકારી વીટોનો ઉપયોગ કરે છે, સસ્પેન્શન વીટોનો ઉપયોગ કરે છે અને તેને પુનઃવિચારણા માટે મોકલી આપે છે લોકસભામાં. હવે લોકસભા રાજ્યસભામાં ફરીથી એની પ્રોસેસ ચાલશે અને ફરીથી રાષ્ટ્રપતિ આવશે, પાસે આવશે. હવે જુઓ મિત્રો, પુનઃ વિચારણા માટે મોકલો એ વીટોમાં લોકસભા રાજ્યસભા કોઈ પણ પ્રકારનો ફેરફાર કરીને મોકલે કે કોઈ પણ પ્રકારનો ફેરફાર ના કરે, પણ બીજી વાર જ્યારે પણ મોકલે છે ત્યારે રાષ્ટ્રપતિને તેને મંજૂરી આપવી પડે, આપવી પડે ને આપવી પડે. રાષ્ટ્રપતિ તેને મંજૂરી આપવા બંધાયેલા છે મિત્રો. બરોબર? પહેલી વાર પુનઃ વિચારણા માટે મોકલી આપે પણ બીજી વાર નહીં આપે, કારણ કે બીજી વાર તેને મંજૂર કરવો જ પડશે. બરોબર? ચાલો, કયા કયા દેશમાંથી લેવામાં આવ્યો છે મિત્રો એની વાત કરીએ. આંતરિક વીટો જે છે બ્રિટનમાંથી લેવામાં આવ્યો છે. બ્રિટન, બ્રિટન ખબર છે ને, બ્રિટન એટલે શું? ઓકે. નિલંબનકારી વીટો જે છે ફ્રાન્સમાંથી લેવામાં આવ્યો છે. પોકેટ વીટો જે છે અમેરિકામાંથી લેવામાં આવ્યો છે. ક્યાંથી? અમેરિકા. જો મિત્રો આ રીતના પ્રશ્નો પૂછે છે, આપણે ફેક્ટ વસ્તુ જ પૂછાય, બહુ કોન્સેપ્ચ્યુઅલ વસ્તુ નહીં પૂછે, થિયરી બેઝ ડિટેલમાં નહીં જાય. બરોબર છે? ચાલો, કોનો ઉપયોગ પહેલી વાર ક્યારે? આંતરિક વીટોનો ઉપયોગ સૌપ્રથમ 1956માં ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવ્યો હતો. નિલંબનકારી એટલે કે સસ્પેન્શન વીટો 2006માં ઓફિસ ઓફ પ્રોફિટ બિલ 2006 દ્વારા ઉપયોગ કરવામાં આવ્યો હતો. પોકેટ વીટો આઈએમપી પ્રશ્ન છે. પોકેટ વીટોનો સૌપ્રથમ ઉપયોગ કોણે કર્યો? 1986માં જ્ઞાની ઝૈલસિંહે, જે ત્યારના તત્કાલીન રાષ્ટ્રપતિ હતા, પોસ્ટ ઓફિસ એક્ટ માટે કરવામાં આવ્યો હતો 1986. બરોબર મિત્રો, આ ભૂલ તને આઈએમપી પ્રશ્ન છે. હવે મિત્રો, જેવી રીતે રાષ્ટ્રપતિનો વીટો પાવર જે છે 111 મુજબ હોય, એવી જ રીતે 200 મુજબ રાજ્યપાલ, રાજ્યની અંદર જે રાજ્યપાલ નીમવામાં આવ્યા હોય તેનો વીટો પાવર 200 હોય છે. પણ આ રાજ્યપાલના વીટો પાવર, રાજ્યપાલ પાસે ઘણીવાર કેવું થાય, વિધાનસભા અને વિધાન પરિષદ પાસેથી મંજૂરી મળીને રાજ્યપાલ પાસે આવે. પછી રાજ્યપાલને એવું થાય કે આ વસ્તુ જે છે મારે રાષ્ટ્રપતિને એકવાર બતાવવી જોશે, એને એકવાર દેખાડવું પડશે, એટલે રાષ્ટ્રપતિ પાસે એ વીટો ખરડો જે છે મોકલી આપવામાં આવે છે. બરોબર? હવે એ ખરડા ઉપર રાષ્ટ્રપતિ જે છે, બરોબર, એ ખરડા પર રાષ્ટ્રપતિ જે છે મંજૂરી આપે ન આપે, આપે ન આપે ને પુનઃ વિચારણા માટે મોકલી આપે, તો આ ખરડા પર રાષ્ટ્રપતિનો જે આ વીટો પાવર હોય ને એ એના માટેનો અનુચ્છેદ છે 201 મિત્રો, બરોબર. રાષ્ટ્રપતિનો 200 નહીં, સોરી 111, પણ રાજ્યપાલના ખરડા ઉપર રાષ્ટ્રપતિનો વીટો પાવર 201, બરોબર છે મિત્રો. ચાલો આપણું અહીંયા પૂરું થઈ જાય છે વીટો પાવર. હવે મિત્રો કટોકટીની વાત કરીએ. ત્રણ પ્રકારની કટોકટી હોય છે, બરોબર. અનુચ્છેદ 52, 52 ને 4 56, 56 ને 4 60, 352, 356, 360, ત્રણ કટોકટી છે. 352 એટલે રાષ્ટ્રીય કટોકટી, નેશનલ ઇમરજન્સી, બરોબર. ત્યારબાદ 356 બંધારણીય કટોકટી અથવા રાષ્ટ્રપતિ શાસન, આ બંને નામ છે, બરોબર. રાષ્ટ્રપતિ શાસન અથવા બંધારણીય કટોકટી. ને છેલ્લું 360 નાણાકીય કટોકટી. મિત્રો ભૂલાય નહીં, બરોબર. જો રાષ્ટ્રીય કટોકટી યુદ્ધના સમયે લાગતી હોય છે, ક્યારેક બહારનું યુદ્ધ, ભારત ચીન, ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું હોય, બરોબર, તો લાગુ પડે. કાં તો અંદરના જે છે એ વંટોળો હાલતા હોય, અંદરનું આંતરિક યુદ્ધ થઈ ગયું હોય, બરોબર, બે સમુદાયો વચ્ચે થઈ ગયું, આ થઈ ગયું, તે થઈ ગયું, તો ત્યારે જે છે રાષ્ટ્રીય કટોકટી લાગતી હોય છે મિત્રો. હવે મિત્રો મંજૂરી ક્યારે, ત્રણે ત્રણ કટોકટીને મંજૂરી કેટલા ટાઈમમાં મળી છે? એકવાર દાખલા તરીકે પાકિસ્તાને ભારત ઉપર હુમલો કરી દીધો, તો હવે પેલા લોકસભા રાજ્યસભાની મંજૂરી લેવા આપણે નહીં બેઠી, પેલા કટોકટી લાગુ કરી દેશે રાષ્ટ્રપતિ. એના કેટલા સમયમાં મંજૂરી મેળવી એ ટોપિક આપણે ભણવાનો છે. લાગુ થઈ ગયા પછી રાષ્ટ્રીય કટોકટીને એક મહિનામાં મંજૂરી મળી જવી જોઈએ. બંધારણીય કટોકટી અને નાણાકીય કટોકટી એ બંનેને બબ્બે બબ્બે મહિનાનો સમય મળશે, બરોબર છે મિત્રો. ત્યારબાદ મંજૂરી મળવી જોઈએ, પણ એમાં બહુમતી કેવી હોવી જોઈએ? રાષ્ટ્રીય કટોકટીમાં વિશેષ બહુમતી હોવી જોઈએ અથવા 50% મત હોવો જોઈએ અથવા 2/3 બહુમતી હોવી જોઈએ. બહુમતીના અલગ અલગ ઘણા બધા પ્રકાર છે મિત્રો, જે આપણે ડિટેલમાં નહીં જઈએ, બરોબર. ત્યારબાદ આ બંનેમાં સાદી બહુમતી જોઈશે. હવે ચાલો, પાકિસ્તાને ભારત પર હુમલો કર્યો, એકવાર લાગુ કરી દીધી, મંજૂરી મળી ગઈ. મંજૂરી મળી ગયા પછી કેટલો ટાઈમ ચાલશે કોણ નક્કી કરશે? તો એના માટે પણ નિયમ છે. એકવાર લાગુ થઈ એટલે 6 મહિના જ હાલશે. 6 મહિના પછી પાછી એને જે છે એ મંજૂરી મેળવવી પડશે, પછી પાછી 6 મહિના, એમ જે છે એ અનંતકાળ સુધી ચાલી શકશે. કોણ? રાષ્ટ્રીય કટોકટી. પણ બંધારણીય કટોકટીમાં આવું નથી. એકવાર લાગ્યા પછી 6 મહિના, પાછા 6 મહિના, પાછા 6 મહિના, મેક્સિમમ 3 વર્ષ માટે જ મિત્રો આ કટોકટી લંબાવી શકાશે, બરોબર છે. મેક્સિમમ 3 વર્ષ માટે આ કટોકટી લંબાવી શકાશે. અને નાણાકીય કટોકટીમાં લાગ્યા ભેગી અનંતકાળ સુધી હોય છે મિત્રો, બરોબર છે. રાષ્ટ્રીય કટોકટી પીએમ અને મંત્રી પરિષદની લેખિત ભલામણથી લાદવામાં આવે છે, બરોબર. અને આમાં લેખિત મૌખિક લખ્યું નથી આપણે બુકમાં, પણ પીએમ અને મંત્રી પરિષદની ભલામણથી, મૌખિક હશે મારા ખ્યાલથી, પણ આપણે એવું લખતા નથી. પીએમ અને મંત્રી પરિષદના ભલામણથી લાગુ કરવામાં આવે છે.
બરોબર? ચાલો, કટોકટી પૂરી થઈ ગઈ, વીટો પાવર પૂરો થઈ ગયો. હવે એકવાર કરંટ રાષ્ટ્રપતિઓ જે છે એની વાત આપણે કરી લઈએ. સૌથી વધારે લાંબા સમય માટે રહેનાર રાષ્ટ્રપતિ કોણ? ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ભૂલતા નહીં. હવે પ્રથમ પ્રથમ જોઈ લે, પ્રથમ મુસ્લિમ કોણ હતા? તો કે ડોક્ટર ઝાકીર હુસેન જે પ્રથમ મુસ્લિમ રાષ્ટ્રપતિ હતા. શીખ કોણ હતા? જ્ઞાની ઝૈલસિંહ. આપણે અહીંયા આવી ગયું જ્ઞાની ઝૈલસિંહ, બરોબર? અનુસૂચિત જાતિના કોણ હતા? તો કે કે.આર. નારાયણ હતા, બરોબર? સૌથી યુવાન વયમાં રાષ્ટ્રપતિ બન્યા હોય અને બિનહરીફ, ચૂંટણીમાં સામે કોઈ હરીફ જ નતો, એવા કોણ? તો કે નીલમ સંજીવ રેડ્ડી, બરોબર છે મિત્રો? કાર્યવાહક એટલે રાષ્ટ્રપતિ નો એની જગ્યાએ કામ કરેલું હોય રાષ્ટ્રપતિ, એવા કોણ? તો કે વી વી ગીરી, બરોબર? સૌથી પહેલી ચૂંટણી હારી ગયા બીજી જીત્યા હોય એવા નીલમ સંજીવ રેડ્ડી પાછા આવ્યા, બરોબર? યુવાન બિનહરીફ ને આમાં પણ અપક્ષના ઉમેદવાર હોય એવા રાષ્ટ્રપતિ બન્યા એવા વ્યક્તિ વી વી ગીરી, જે આગળ કાર્યવાહક પણ હતા. જો ભાઈ, આજીવન લગ્ન નથી કર્યા, અવિવાહિત છે અને વૈજ્ઞાનિક પણ હતા, એવા કોણ? ડોક્ટર APJ Abdul Kalam, બરોબર? પ્રથમ મહિલા પ્રતિભા પાટીલ, ભૂલાય નહીં. પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? પ્રતિભા પાટીલ. ચાલુ કાળે મૃત્યુ થઈ ગયું એવા તો કે ડોક્ટર ઝાકીર હુસેન અને ફખરુદ્દીન અલી અહમદ, આ બે નામ છે. પ્રથમ એવા રાષ્ટ્રપતિ કે જે રાષ્ટ્રપતિ નતા પણ સુપ્રીમ કોર્ટના જજ પોતે હતા ને ત્યાંથી રાષ્ટ્રપતિ તરીકે કાર્ય સંભાળ્યું. તો આપણે એવું આવે છે, ખબર છે ને, રાષ્ટ્રપતિ એ ન હોય તો ઉપરાષ્ટ્રપતિ, એ ન હોય તો સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ રાષ્ટ્રપતિ કાર્ય કરશે, એવા કોણ હતા? તો કે ન્યાયમૂર્તિ હિદાયતુલ્લા. ન્યાયમૂર્તિ દરેક ન્યાયાધીશને આગળ લાગતો હોય છે, બરોબર? હિદાયતુલ્લા નામ છે. સૌથી વધારે વટહુકમ બહાર પાડનાર 123 મુજબ ફખરુદ્દીન અલી અહમદ, બરોબર? સૌથી ઓછા સમય માટે રહેનાર ડોક્ટર ઝાકીર હુસેન. 14માં કોણ હતા? રામનાથ કોવિંદ. 15માં કોણ હતા? દ્રૌપદી મુર્મુ. બંગાળમાંથી આવેલા પ્રથમ કોણ? તો કે પ્રણવ મુખર્જી હતા, બરોબર ને? પ્રથમ આદિવાસી હોય એવા દ્રૌપદી મુર્મુ જે છે બીજા મહિલા છે, બરોબર છે મિત્રો? ચાલો, તો વધારે આજ માટે ના ખેંચતા મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.